નમસ્કાર, દસના ટકોરે સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠામાં ગત 6, 7 અને 8 સપ્ટેમ્બરના રોજ ખાબકેલા ભારે વરસાદથી સરહદી વાવ, ભાભર, સુઈગામ અને થરાદ તાલુકામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. એમાં સૌથી વધુ સુઈગામ તાલુકામાં 48 કલાકમાં 25 ઇંચથી વધુ વરસાદ થતા તાલુકાના અનેક ગામો સંપર્ક વિહોણા બની ગયા હતા. ખાસ કરીને રણની કાંધીને અડીને આવેલા ગામોમાં વધુ તારાજી સર્જાઈ હતી. કેટલાય ગામોમાં લોકોના રહેણાંક મકાનોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોને જીવ બચાવી સલામત સ્થળે ખસી જવું પડ્યું હતું. ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ચોમાસુ પાકો નિષ્ફળ ગયા છે. દોઢ માસ ઉપરાંત સમય થયો હોવા છતાં હજુ પણ ખેતરોમાં પાણી ભરાયેલા છે. ખેતી પાકો નાશ પામ્યા છે. ઘરોમાં પાણી ભરાયેલા હોવાના કારણે કેટલાય ગામોમાં લોકો હજુ પણ પોતાના મકાનમાં રહી નહીં શકતા. ત્યારે સુઈગામ તાલુકાના છેવાડાના માધુપુરા ગામથી 1.5 કિલોમીટર દૂર આવેલા બ્રાહ્મણવાસ ગામડી કે જ્યાં 40થી વધુ પરિવારો વસવાટ કરી રહ્યા છે, તે 9થી 12ની હાઈસ્કૂલ આવેલી છે. તે તરફ જતા રસ્તા વચ્ચે હજુ પણ 2થી 3 ફૂટ પાણી ભરાયેલા છે. 1 કિલોમીટરની સળંગ રસ્તા વચ્ચે પાણી ભરાયેલા હોવાના કારણે રહીશોને અવર જવરમાં ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તા વચ્ચે ભરાયેલા પાણીના કારણે હાઈસ્કૂલ પણ બંધ કરી દેવામાં આવી છે. ગંદા પાણીના કારણે મચ્છરોના ઉપદ્રવ વધતા સ્થાનિકોની બીમારી પણ પડી રહ્યા છે. સરપંચ અને સ્થાનિક રહીશો દ્વારા સુઈગામ પ્રાંત કલેક્ટર, મામલતદાર, જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓને રસ્તા વચ્ચે ભરાયેલા પાણીના નિકાલ માટે લેખિત, મૌખિક વારંવાર રજૂઆત કરવા છતાં પાણી નિકાલ કરવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. સ્થાનિકોને કોઈ પણ વસ્તુ લેવા જવું હોય કે સારા નરસરા પ્રસંગોમાં જવું હોય થાય તો 2-2 ફૂટ પાણીમાંથી જીવના જોખમે અવર જવર કરવી પડતી હોય લોકો પીડાઈ રહ્યા છે. વારંવારની રજૂઆત છતાં પાણીનો નિકાલ નહીં થતા આખરે કંટાળેલા સ્થાનિક રહીશોએ એક સપ્તાહમાં પાણી નિકાલ નહીં થાય તો તાલુકા કચેરીએ પશુઓ સાથે ઉપવાસ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. માધપુરા ગામથી બ્રાહ્મણ ગામડી સુધીનો 1 કિલોમીટર રોડ ઉપર સળંગ પાણી ભરાયેલા પડ્યા છે. વારંવારની રજૂઆત છતાં પાણી નિકાલ નથી થતું. ગમે તે રીતે તંત્ર રસ્તા વચ્ચેના પાણીનો નિકાલ કરે. એક સપ્તાહમાં પાણીનો નિકાલ નહીં થાય તો ના છૂટકે અમો પશુઓ સાથે તાલુકા કચેરીએ ઉપવાસ આંદોલન કરીશું. રસ્તા વચ્ચે ભરાયેલા પાણીનો નિકાલ નહીં થતા રહીશો કંટાળી ગયા છે. તંત્ર પાસે અમારી એક જ માંગ છે, પાણી નિકાલ કરો. રસ્તામાં ભરાયેલા પાણીના નિકાલ માટે તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં કોઈ નિવેડો ના આવતા છેલ્લે શનિવારે સ્થાનિક રહીશોએ સુઈ ગામ મામલતદાર એબી પરમારને રૂબરૂ મળી બ્રાહ્મણ ગામડી તરફ જવાના રસ્તા વચ્ચે રહેલા વરસાદી પાણીના નિકાલ માટે રજૂઆત કરવામાં આવી છે અને આગામી લાભ પાંચમ સુધી પાણીનો નિકાલ નહીં થાય તો પશુઓ સાથે સ્થાનિક રહીશો સુઈગામ મામલતદાર કચેરી ઉપવાસ આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અહીંયા આ પાણીની તકલીફ છે. મારા છોકરાઓને એક તો શરત રાખવી, ડૂબી જાય, મરી જાય. આ નિહાળમાં જવરાતો નથી. એક તો પરીક્ષામાં એમને એમ જોઉં અને આજની તારીખમાં ત્યાં મોડું પડે તો આમાંથી દવાખાને લઈને જવરાય એમ નથી.
તાત્કાલિક મચ્છર પણ પડ્યા,
તો હવે અમારે ગમે એ સરકાર ગમે એ રીતે મને હેડે એવું કરી હાલે.
મચ્છર પડ્યા છે, ભયંકર તકલીફ પડી.
અરે મચ્છરમાં મછલીયા કેડે છે, અહીં હેડતે મચ્છર પડે છે તો કોઈ ખામી નથી, તાવે એના તો તાવ આવે છે રાત એના.
ના ના.
સરપંચ માધપુરા ગ્રુપ ગ્રામ પંચાયત મગનીરામ એમ રાવલ. હવે આ પાણી બાબતે ઘણી વખત રજૂઆતો કરી, 4-5 વખત રજૂઆતો કરી, લેટર આપ્યા. એક વખત પાણી કાઢી ગયા હતા, પણ પછી પાછું જતું રહ્યું. તંત્રને પછી એમ આપણે કોઈને નથી, કોઈની ઈર્ષ્યા નથી, કોઈની તકલીફ નથી, આપણે ક્યાં પાણી કાઢવું નથી કીધું. આપણને તો સરકાર પાણી કાઢી આપે એટલી જ છે જરૂર, બીજી કોઈ જરૂર નથી. આપણે સરપંચ ઉપર ખોટો એ આક્ષેપ કરે છે કે ભાઈ સરપંચે કર્યું છે, એ ખોટું કહે છે.
આમ કોઈ સરપંચ નથી.
એ આપણે કંઈ કર્યું નથી. આ ગામડીને ત્યાં શાળા ચાલે છે, શાળા 9થી 12 ચાલે છે, ત્યાં સુધી શાળામાંથી કોઈ છોકરો આવી શકતું કે રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી કોઈ પણ પ્રકારની કંઈ વ્યવસ્થા થઈ નથી પાણી કાઢવાની. તો તાત્કાલિક જો નહીં થાય વ્યવસ્થા તો એક તો મચ્છરનો ઉપદ્રવ ખૂબ છે, અને કોઈ પણ ડિલિવરી પ્રસંગ કે કોઈ પણ મોદું હાજુ હોય તો કોઈ પણ જઈ શકે એવી પરિસ્થિતિ નથી. તો તાત્કાલિક પાણી નીકાળે એવી અમારી તંત્રને વિનંતી છે. બીજી કોઈ પણ વાતની તકલીફ નથી, પણ પાણીની અત્યારે ભયંકર તકલીફ છે. જવું આવવું હોય તો પાણી સિવાય બીજી કોઈ વાત જ નથી. 1.25 કિલોમીટર લગભગ છે અહીંથી ગામ, પણ છતાં 1 કિલોમીટર જેટલું પાણી ભરેલું છે. તો તાત્કાલિક આની વ્યવસ્થા થાય એવી તંત્રને વિનંતી. અને જો આવો કરવામાં નહીં આવે તો દિવાળી પછી અમે ઢોર ભરી અને ટોટલ મામલતદાર કચેરીમાં, તાલુકા પંચાયતમાં જઈશું.
સતીશભાઈ રાવલ છે અને હું આ બ્રાહ્મણ ગામડીમાં રહું છું અને અમારા અહીંયા 40થી 50 ઘર છે. અને હું તમને હમણાં કાલની પરમદિવસની વાત કરું. પરમદિવસ સાંજે મારો બાબલો જ્યારે માંદો પડ્યો રાત્રે 11 વાગે, રાત્રે 11 વાગે મારે અહીંયાથી ગાડી નીકાળવી હતી. મારે જીવ જ જાણે છે. આ ખરેખર દુઃખ સાથે વાત કરવી પડે છે આપણે, કારણ કે અહીંયાથી ગાડી, કારણ કે રાત્રે કાંઈ દેખાય નહીં, આ ગાડી પલટી મારી ગયા, ક્યાંક થઈ ગયું હોત અમને તો કોણાનો જવાબદાર હોત? પછી અહીંયા 11 કેવી લાઈન જાય છે, આ દેખાય છે પાણીની લાઈન, આમાં ક્યારેક કરંટ ઉતરી જાય તો કોઈ જીવતું ના રહે. આમ હાલ 11 કરે આ તંત્રને એવું લાગતું છે, પણ આ જ્યારે ઘટના ઘટે ને પછી બધા જાગે છે, પણ હાલ જાગવાની અત્યારે જરૂર છે. આ આજે અમારો પ્રસંગ હતો તો કોઈ ટ્રેક્ટર, અત્યારે અમે 25 ટ્રેક્ટરના આંટા માર્યા છે પબ્લિકને લાવવા માટે, કોઈ મહેમાનને લાવવા માટે.
મહેમાનો લાવવા માટે
પણ અહીંયા તળાવ છે બાજુમાં, ક્યારેક કોઈ, આ તો ભગવાનની મહેરબાની છે અમારા ઉપર કે કોઈ ટ્રેક્ટર પલટી ના મારી ગયું અથવા કોઈને કાંઈ થયું નહીં, નહીં તો આજે કોણ જવાબદાર હતો એના માટે? પછી અહીંયા જીવન જરૂરિયાતની ચીજ, અમારી જે જીવન જરૂરિયાતની ચીજ જે માણસને જોઈએ છે, માધપુરા જવું પડે, સુઈગામ જવું પડે, કોઈને દવાખાને જવું પડે, કોઈને પ્રસૂતિ માટે જવું પડે, તો એના માટે બહુ તકલીફ થાય છે.
તમારી તંત્રની
અત્યારે કોઈ બેન દીકરીને મળવા આવવું હોય તો પણ અહીંયા મળવા આવી શકે એમ નથી, કારણ કે બધા વિચારે કે આ પાણીમાં ક્યાં જઈશું આપણે.
તમારી માંગ શું છે?
અમારી માગ એમ છે કે જલ્દીથી જલ્દી પાણી અહીંયાથી નીકાળવામાં આવે અને નહીં તો પછી અમે અમારું આગળનું સ્ટેપ લઈશું અમે.
શું લેશો આગળનું સ્ટેપ?
આખા ગામના બધા લોકો.
હા, એટલે એ બીજા પૈકી. ઓકે.
હા, હું પરબતભાઈ કમાભાઈ રાવલ અને તંત્રને વારંવાર વિનંતી કરી છે. અમે તંત્રને 2-1.5 મહિનો થવા આવ્યો, 1 મહિનો ને 20 દિવસ, 20 દિવસ, 1 મહિનો ને 20 દિવસમાં અમે કેટલી વાર તંત્રને જાણ કરી. બે વખત તો થરાદ સુધીમાં, એક વખત સોઈગમ આવેદનપત્ર આપ્યું, એક બીજી વખત થરાદ આપ્યું. પણ તંત્ર આવે અને બે જણા આવીને ટ્રેક્ટર લઈને આવે અને બે જણા 2-3 ટ્રેક્ટર આવે, આવ્યું, થોડા દી ચલાવ્યું, પણ કોઈક છોકરું ગામનું આવી અને બંધ કરાવે એટલે ઓલા બંધ કરી દે. પછી અમને કે કોઈક બંધ કરાવવા આવ્યું ને અમે બંધ કરી નાખ્યું અને પાછા જતા રહે છે. ખરેખર આ વેદનાની વાત કરું તો લાલદીકા, તમારે ભેંસને ડૉક્ટર લાવવાનો હતો, ડૉક્ટરે ના પાડ્યો કે આ પાણી હું પાછો વળી ગયો, મારે ગાય મરી ગઈ, તો ડૉક્ટર ના આવી શક્યા. આ જવાબદાર શું તંત્ર છે? આ એ 1.5 મહિનો થઈ ગયો અને આ જો કાંઈ નહીં થાય તો અમે આના માટે જે થાય તે કરી શકીશું, જે થાય તે કરશું. આના માટે કદાચ કોઈ માણસ મરી જાય તો મારી ગાય મરી ગઈ એનો કોણ જવાબદાર? એટલે અમે આના માટે જે કાંઈ થાય એ કરીશું. તંત્રને ખૂબ જવાબ આપા. આમાં સરપંચ એકલા જવાબદારી નથી. કેટલા તમે જવાબદાર છો?
બધા હેરાન થાય.
આ બધા જોઈ લો,
ત્રણ ગામને હેરાનગતિ છે.
હેરાન થાય છે ને.
50 નહીં 500 એકર જમીનનો માર્ગ છે. ગામમાં આવી સર્વે કરવો હોય ને પેલો જમીનનો 3 ગામોનો માર્ગ છે અને 500 એકર જમીન આવી. અહીંથી આ ભેંસો હેડી, અહીંથી ગાયો હેડે, ગોવાળ હેડે, માણસો રોતા રોતા અહીંથી જાય. બાઈ માણસને આટલા આટલા ઘાઘરા કરીને નીકળવું પડે. આ વિચાર તો કરો, તંત્રને ક્યાં હોઈ ગયું છે? અમારા તંત્રને પાસે જાય અને આજ જો આ દિવાળીમાં પાંચમ સુધીમાં, લાભ પાંચમ સુધીમાં આજુ કાંઈ કાર્યવાહી નહીં થાય તો અમે બધા જે તે નવો જિલ્લો બન્યો છે, થરાદ નવો જિલ્લો બન્યો છે, ભાવ થરાદમાં જઈ અમે ધરણા ઉપર ઉતરશો કે નહીં? તૈયાર બધા? 1000% આ તંત્રને અમારી ખાસ વિનંતી છે. અને હવે કોઈ પણ બીજા
અહીંયા આ પાણીની તકલીફ છે મારા છોકરાઓની, એક તો શરત રાખવી.